સાંભળો, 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 જલ્દી બધા ઘરની બહાર આવો, જરૂરી સૂચના આપવાની છે. જલ્દી બધા બહાર આવો, સાંભળો, સાંભળો, સાંભળો.
એ ટોપી દાદા, હું જરૂરી સૂચના છે ઈ તો કયો.
બેટા, બધાને આવવા દે, પછી કહું.
હવે બધાય આવી ગયા કે બાકી છે કોઈ?
એ બધા આવી ગયા, હવે ચાલુ કરો.
ટોપી દાદા, બધાય આવી ગયા છે, હવે હું જાહેરાત છે ઈ તો કયો.
તો સાંભળો, સર્વે જ્ઞાતિના બધા જ લોકો સાંભળો, આપણે ચૂંટણીનો સમય 5 વર્ષ પૂરો થઈ ગયો છે, તો આગામી ચૂંટણી માટેની રણનીતિ ઘડવા અને શું નક્કી કરવું એ આપણે મિટિંગ રાખેલી છે. તો બધાને કાલે નદીને કાંઠે મિટિંગમાં આવવાનું છે.
એ ટોપી દાદા, ચૂંટણી આવે છે પણ અમારી બાયુનું શું ન્યા કામ છે? અમારે શું છે મીટિંગમાં આવીને? અમારે કઈ ફાયદો ખરો?
એ ત્યાં બાયુને, ભાઈઓને, છોકરાઓને ને બધાને આવવાનું છે મિટિંગમાં. અને સરપંચની ચૂંટણી છે એટલે આ મિટિંગ આપણે જીગરભાઈએ બોલાવી છે. જીગરભાઈ સરપંચમાં ઉભા રહેવાના છે, એટલે એને કીધું છે કે આખા ગામમાં ઢંઢેરો પીટીને કહી ગયો કે મિટિંગમાં બધાય આવવાનું છે, એટલે બધાને આવવાનું છે.
એ ઈ વાત તો હાચી, બધાને મીટિંગમાં આવવાનું છે, પણ અમારે ફાયદો શું? આ સરપંચના ગયા 5 વર્ષ થયા, અમારી બાયુને કે ઘરે કે અમારે કોઈને કાંઈ ફાયદો નથી થયો, તો અમારે અહીંયા હું ખોટો ટાઈમ બગાડવા આવો?
તમે અહીંયા આવો ને પછી તમારા જે કાંઈ પ્રશ્ન હશે ને એ બધાય સોલ્વ કરવામાં આવશે, એટલે તમે મિટિંગમાં આવજો ને જે જેના પ્રશ્ન હોય ને એ બધા પ્રશ્ન ત્યાં તમે કહેજો, રજૂઆત કરજો, એટલે પ્રશ્નનું તમારે અહીંયા નિરાકરણ થઈ જાય.
ટોપી દાદા, બધા પ્રશ્નનું નિરાકરણ ત્યાં થઈ જાય તો મારી વાડીએ રોજડા બહુ આવે છે, એનું કંઈક કરવાનું છે. આ તાર ફેન્સિંગ ને એવું કઈ સરકારમાંથી કઈ યોજના આવે છે?
બટા, એ યોજનાઓને એવું આવતું હોય પણ એ મને ખબર ન હોય. તમે મિટિંગમાં આવશો ને એટલે બધાયના અહીંયા પ્રશ્નનું સોલ્યુશન મળી જાય, એટલે તમે બધા મિટિંગમાં આવજો. નદીના કાંઠે બધાય ટાઈમે મિટિંગમાં આવી જાજો, એટલે આપણે ટાઈમે મિટિંગ ચાલુ થઈ જાય ને તમારા જે કાંઈ પ્રશ્ન હોય ને અહીંયા રજૂ કરજો. હાલો, હવે હું જાઉં છું, બધા ટાઈમે આવી જાજો.
એ તમે વિયા કેમ જાવ છો એમ? અમારા અમુક પ્રશ્નના તો જવાબ દેતા જાઓ. તમને ખબર છે કે નહીં, આ જાહેરાત કરવા તમે આવ્યા હતા તો અમે તમને જ પ્રશ્ન પૂછીને.
એ મમ્મી, મમ્મી, આ સરપંચની ચૂંટણી એટલે હું એ આપણને કાંઈ આપે? જો મમ્મી કાંઈ આપતા હોય ને તો મારે સાયકલ લેવી છે, મારા પપ્પા ના પાડે છે, મને સાયકલ લઈ દે હે? હા બેટા, ટોપી દાદાએ કીધું ને કે જે કાંઈ પ્રશ્ન હોય ને એનો હલ ત્યાં થઈ જાય તો હું ત્યાં કે મારી દીકરીને સાયકલ લેવી છે તો લઈ ગયો, એ લઈ દે તો આપણે એની મીટિંગમાં બેસીશું, નકર વી આવીશું. હાલ હવે ઘેરે કામ છે, મને તેમ કે હું જાહેરાત કરવાની હશે, આ તો ચૂંટણીની જાહેરાત હતી. હાલ ફટાફટ ઘેરે જાય.
એ હવે બધા પોતપોતાના ઘેરે જાઓ ને ટાઈમે મિટિંગમાં વી ગયો, આ મિટિંગની જાહેરાત હતી.
દાદા તમે આવ્યા, તમારે શું પ્રશ્ન છે? કાંઈ પ્રશ્ન છે તો જાજો કેજો. આ નવા સરપંચ છે એ ભણેલા ગણેલા છે, જો સરપંચમાં જીતી જાય તો આપણા બધાય કામ તો થાય.
એ વાત તો હાચી બટા, આ જીગર છે ને એ બહુ સારો વ્યક્તિ છે, ભણેલો ગણેલો છે અને ગામના કામ કરે એવો છે, એટલે મત તો જીગરને જ દેવાનો અને એ ચૂંટણીમાં જો જીતશે ને તો ગામનો તો વિકાસ થાય, એ તો મને ખબર જ છે. હાલો, મીટિંગમાં ટાઈમે હાજરી દઈ દઈ ને એટલે થોડોક આપણે સપોર્ટ કરીએ જીગરને, તો જીગર સરપંચમાં છૂટાઈ જાય ને તો ગામ માટે તો ફાયદો જ છે.
અત્યાર લગી આ વર્ષો ત્યાં સરપંચ આવ્યા ને કેટલા વીઆઈ ગયા, કોઈએ કાંઈ ગામનું કામ ન કર્યું, તો આ જીગરિયો શું કરવાનો? એ તો હજી કાલ હવારનું છોકરું છે, એને શું ગામનો વિકાસ કરતા આવડે? હાલી જ નીકળ્યા છે આવા સરપંચની ચૂંટણી લડવા.
હા, થાવ બધાય ઘર ભેગા. કોકની વાય હું ખોટો ટાઈમ બગાડે, પોતપોતાના કામ ધંધે જાવ.
આ ટકલા દાદા કેમ આવું બોલતા ગયા, કઈ ખબર ન પડી હો.
બટા, ગામ હોય ને અહીંયા આવા પાંચ વિરોધી માણસો હોય જ. સારા કામ ગામના થતા હોય ને અહીંયા આવા પોતાનો જો ટાંગો અડાડે અને ગામના વિકાસમાં કામમાં આવા રૂકાવટ ડાલે. આજે કેટલી મગજમારી કરશે. જીગર મારા હારો જ છે, એને સપોર્ટ કરવો જોઈએ, એને મત દેવું ને. આવો યુવાન સરપંચ આવે છે ને તો ગામના બહુ બધા વિકાસના કામ થાય, એ તો મને ખબર છે. એટલે એને બધા જીગરને સપોર્ટ કરજો અને મત દેજો. મારા ઘરના પાંચ મત છે, પણ મારે વર્ષો ત્યાં મારી ઘેરે ટોયલેટ બાથરૂમ નથી, મારે ડબલું લઈને બહાર ખેતરે જવું પડે છે. જો મારી ઘેરે ઈ સંડાસ બનાવી દે ને તો મારે મત દેવા છે, નકર મારે કોઈને મત દેવા નથી. આવા 5 વર્ષ જીતી જાય, અડધા પૈસા ખાય, અડધા કંઈક થોડા ઘણા હારા માણસોના કામ કરે, અમારી જેવા નાના માણસોના કામ કરે નહીં, તો હું ખોટું એની વાંહે આપણે જતરાવું. મને સંડાસ બનાવી દે ને તો મારા જે ઘરના મત છે ને એ બધાય મારે જીગરને આપવાના છે.
આવા હાલી જ નીકળ્યા છે. પેઢીઓની પેઢીઓ વહી ગઈ તોય આની ઘેરે સંડાસ નથી. કઈક કામ કરે ને કઈક મહેનત કરે તો સંડાસ બાથરૂમ થાય ને. બીજાના પૈસે જીવવું છે. ફલાણો ઓલો કરી દે કામ તો મારે કરવું છે. પોતાને મહેનત કરતા ભી પડે છે ને અહીંયા સરપંચની વાંહે પીડા, સંડાસ બનાવી ગયો, સંડાસ બનાવી ગયો. આવાનો જ ગામમાં પાર નથી. હું કેવું ગોગડી તારું, સાચી વાત કે નહીં? આવા જ જાજા ગામમાં આપણા ગામમાં કોડા પીધા છે. સાચી વાત છે માસી તમારી, આવા જાજા ગામની પથારી ફેરવે છે. પણ એક વાત કહું માસી, જો જીગર સરપંચ થયા ને તો જીગુડી છે ને 1.5 ફૂટ ઊંચી આવશે અને ઈ છે ને એને એટલું અહમ ને અભિમાન આવી જાય ને કે એની વાત જ નહીં. કેમ કે સરપંચની વહુ થઈ જાય ને એટલે જીગુડી તો હાથ નથી રહેવાનું. શું કેવું તમારું માસી? એવું ન હોય ગોગડી, ભલે સરપંચની વહુ થાય પણ જીગુડી એવી બાઈ નથી, એ બહુ સીધી સાદી છે. અને તને જ ખબર છે આપણે યાર કાયમી બે વાળી છે, તેને કાંઈ અહમ અભિમાન ન આવે. એના કરતા ગાઈટનો આપણે છે ને એને સપોર્ટ કરવો જોઈએ. જાવું આપણી બે જીગુડીને ઘેરે અને કેવું તું જીગરને સપોર્ટ કરીએ ને અમે બધા તારી હારે જ થઈ. એટલે એવું ખોટું એને જીગુડીને અભિમાન ને અહમ ને એવું ન આવે. એવું તું મગજમાં વિચારમાં ગોગડી, આવા નેગેટિવ વિચાર દૂર કરી દે. હારું હાલ, થોડુંક ઘેરે કામ છે ને એ પતાવીને પછી આપણે એવું લાગે ને તો જીગરભાઈ ઘેરે જાવ અને જીગુડીને મળશું, બેઠક બેઠક કરશું અને પૂછશું અમારા લાયક કાંઈક કામ હોય તો કેજે. હારું હાલો, મારે કામ છે તો હું જાઉં. કાંઈ નહીં, હાલો ઘડીક રહીને પછી આપણે જીગુડી ત્યાં જાવ ઘેરે અને ત્યાં બેસીશું ને કાંઈક મીટિંગમાં ચર્ચા કરશું બીજું હું.
ગોગડા, ટોપી દાદાને કહી દીધું હતું ને તે કે આખા ગામમાં કહી આવે કે આપણે મીટિંગ રાખવાની છે એમ. હા જીગર, મેં કહી દીધું હતું કે આખા ગામમાં તમે કહી ગયો અને તળાવના કાંઠે મીટિંગનું આયોજન કર્યું છે એ બધાને કહી દે. લગભગ તો એને ગામમાં કહી જ દીધું હશે. મેં કીધું હતું એને કે ગામમાં કહીને પછી તમે જીગરભાઈ આવજો, એટલે હવે હમણાં આવતા જ હશે.
જીગર, મીટિંગમાં મારે આવવાનું છે ને?
તો તારું અહીં ઘેરે શું કઈ કામ છે? તારે આવવાનું છે ને, તારે આવવાનું છે, બધી તારી બેનપણીઓને બધી બૈરાને લઈને આવવાનું છે. એટલે મીટિંગમાં ખબર પડે બધાને કે પબ્લિક થયું જાજુ એમ. બધી બેનપણીઓને ફોન કરીને કહી દેજે અને એને કહેજે કે એ આવે ને આજુબાજુવાળા બધાને લેતા આવે, તળાવના કાંઠે પેસું કહેજે, ભૂલતી નહીં.
હો હો, નહીં ભૂલું ભાઈ, તમે સરપંચ થતા હોય ને તો હું દિવસ રાત મહેનત કરીશ. મારે સરપંચની વહુરાણી બનવું છે.
ભાઈ વહુ રાણીની દીકરી થામાની સાનામુની સા મેં કાલ જા ફટાફટ.
હા, હવે મારે ચાલુ ચા મેક ને નાસ્તો બનાવીને ફલાણું કરીને ઢીકડું કરીને.
તો કઈ સરપંચના વહુ રાણી એમને ન થવાય, અહીંયા કામે હામાં એવડા કરવા પડે. જા સાનમુની સામે.
હા ભાઈ, મેકું છું, હાલો હમણાં.
ગોગડા, કેમ લાગે છે ગામનું પબ્લિક આવી છે કે નહીં મીટિંગમાં? બે ફિકર હો જીગરભાઈ, આખું ગામ આવવાનું છે અને ગામમાં ઝાઝા ભાગે હું તો સર્વે કરતો હોય એમ જ કહે છે કે બધા જીગર ચૂંટણી લડે ને તો આપણો મત જીગરને જ દેવો છે. ભાઈ એક પડે લખેલો સરપંચ હોય તો ગામમાં વિકાસના કામ થાય, એટલે તમે બે ફિકર રહો, આખું ગામ આવશે.
કેમ છો જીગરભાઈ?
આવી ગયા ટોપી દાદા? બેહો બેહો, અહીં વી આવો સોફે. ટોપી દાદા, મેં કામ દીધું તો એ પ્રમાણે કર્યું ને? તમે આખા ગામમાં કી આવ્યા ને કે ભાઈ મીટિંગ છે, તળાવના કાંઠે આવવાનું છે એમ?
હા ગોગડા, આખા ગામમાં કહી દીધું છે. માયક લેતો ગયો તો માયકમાં બધાને બધાય આવી ગયા પછી જ મેં એલાઉન્સ કર્યું છે કે તળાવના કાંઠે મીટિંગ છે તો બધાએ ફરજિયાત આવવું. મેં આખા ગામમાં એલાઉન્સ કરી દીધું છે.
બેહો બેહો, જીગુએ સા મેકી છે, હમણાં પાકી જાય ને પછી પીને નિરાંતે જાઓ.
ચા નથી પીવી. ગામમાં હું એલાઉન્સ કરવા ગયો ને એટલે બહુ બધી જગ્યાએ ચા પીધી છે, એટલે ચા વધી ગઈ એટલે મારે નથી પીવી. જીગર, ખાસ તને મળવા એટલે આવ્યો છો કે મિટિંગમાં ગામના લગભગ બહુ બધા તને પ્રશ્નો કરશે, એટલે તું તારી તૈયારીમાં આવી ગઈ કે તારે કઈ રીતના જવાબ દેવાનું, હું દેવા, કામ બાબતથી જ બધા પ્રશ્નો કરશે.
કેમ ટોપી દાદા, કોઈએ કાંઈ આમાં પ્રશ્ન કર્યા હતા તમને?
હા ગોગડા, એટલે જ કહું ને, ગામમાં લગભગ 7-8 જણાએ મને એવા પ્રશ્નો કર્યા. કોઈ કે મારી ઘરે ટોયલેટ નથી, કોઈ કે રોડ રસ્તા સારા નથી, બહુ બધા પ્રશ્નો આવ્યા. એટલે હું સ્પેશિયલ આવ્યો તો જીગર પાસે કે જીગર, તું તારી તૈયારીમાં રહીજે, એવું લાગે તો તારે ગમે ત્યાં જાણવું હોય તો જાણી લે, પણ પ્રશ્નના જવાબ તારે દેવા જોઈએ. એટલે હવે તું તારી તૈયારીમાં આવી ગઈ, હું ખાસ ઈ કહેવા આવ્યો હતો. જીગર, એવું લાગે તો આપણે જે જૂના સરપંચ હતા એને તું મળી લેજે અને એને પૂછી લેજે કે આવા આવા પ્રશ્ન આવે તો હું જવાબ દેવાનું, કઈ રીતના એની હારે વાત કરવી ને એ બધું જાણી લેજે. અને હવે મારે થોડું કામ છે તો હું જાઉં છું.
સારું, આવજો ટોપી દાદા. અને મીટિંગમાં પાછા ખાસ હાજરી દેજો ને આજુબાજુ વાળા બધાને લેતા આવજો હો.
હા, વાંધો નહીં, હારું હાલ જીગર.
ગોગડા, મને હસોડો અનુભવ નથી. આ ગામના બધા પ્રશ્ન પૂછીએ તો જવાબ હું હું દે? આ તું મારી પાસે સરપંચના ફોર્મ ભરાવાનું લઈને આવ્યો તો અમારે એને શું જવાબ દેવા? જીગર, ઉપાધિ કરવાની ન હોય. તું છે ને સમાચાર જો, ટીવી જોશો, પેપર વાંચશો, તને ખબર જ છે રાજકારણ એટલે હું. તારે છે ને એવું લાગે તો રાજકારણ નામનું પુસ્તક છે એ તું પુસ્તક વાંચી લેજે, એટલે તને બધે એમાં ખબર પડી જાય કેવા પ્રશ્નના કેવા જવાબ દેવાનું હું બધું. એટલે તું તારી તૈયારી કરી રાખજે, બાકી એમાં ટેન્શન લેવાનું ને બીવાનું ન હોય. અમે બધાય તારી હારે જઈશું, એટલે ખોટી તું ઉપાધિ કરીમાં અને મીટિંગની તૈયારી કર. અને આમ જો, મીટિંગમાં એવું ભાષણ તું તૈયાર કરીને આવજે લખીને કે આમ છે ને તું સ્પીચ બોલતો હોય ને એટલે ગામના બધા છે ને કાન પકડી જવા જોઈએ એવી સ્પીચ તૈયાર કરજે. ગમે એ રાજકારણીયાની તું સ્પીચ કોપી કરી લેજે કે આ વ્યક્તિ કઈ રીતનું ભાષણ કરે છે ને કેવું ભાષણ કરે છે, એનું તું સાંભળી લેજે, જોઈ લેજે, એવું લાગે તો લખી લેજે. પણ એવી સ્પીચ આપજે, એવું ભાષણ આપજે કે ગામના બધા છે ને કાન પકડી જવા જોઈએ. એ તૈયારી કરીને ખાસ આવજે. બીજું કાંઈ તારે આગળ પાછળનું વિચારવાનું નથી, ખાલી સારું ભાષણ થવું જોઈએ. ગોગડા, એવી સ્પીચ તો ક્યાં ગોતવા જાય? તે મને આ ક્યાં ભેળવો સરપંચમાં, તે મને ટેન્શનમાં નાખી દીધો હો. પણ જીગર, આમ જો, એવું ટેન્શન લેવાનું ન હોય. તું ગૂગલમાં સર્ચ માર એટલે તને બધું મળી જાય. અને તું તો ભણેલો ગણેલો છો, ગૂગલમાં સર્ચ મારીને લખાણ આવે બે વાર વાંચી લેજે એટલે તને બધું મોઢે યાદ રહી જાય. બીજું શું હોય અહીંયા?
હલો જીગર, કેમ છો?
અરે સમિત કાકા, તમે આવો આવો, બેહો બેહો, અહીં વી આવો સોફે. સમિત કાકા, ભૂલા પડી ગયા હું તમે? વી આવો, વી આવો અહીં.
ગોગડા, તું હતી ને અહીંયા છો?
હા, હું ને જીગર બેઠા બેઠા વાતો કરતા હતા. સમિત કાકા, કેમ આવવાનું થયું? કાંઈ મારા લાયક કામ હતું?
જીગર બેટા, મેં સાંભળ્યું છે તું સરપંચની ચૂંટણી લડશો, હું વાત હાચી છે?
હા કાકા, આ જૂના સરપંચ ને ગોગડો ને બધા ગામના લગભગ ઝાઝા એમ ઈચ્છતા હતા કે ભણેલ ગણેલ સરપંચ આવે અને મારી પાસે આવ્યા, મને બહુ પ્રેશર કર્યું એટલે મેં કીધું કાંઈ નહીં તો હું ચૂંટણી લડું.
કાંઈ વાંધો નહીં, હારા મારું કામ છે તે આ રાજકારણમાં જંપ લાવ્યું, એમાંય ગામના સરપંચની ચૂંટણીમાં. એટલે હું તને એ જ કહેવા આવ્યો છું કે તમ તારે ચૂંટણી લડ, પણ એક થોડુંક ધ્યાન રાખજે, તું અમારા તરફથી ચૂંટણી લડજે. ગળામાં પટ્ટો પહેરો, નિશાન તે જોયું, આમાં કાંઈ નિશાનનું ન હોય પણ થોડુંક અમારા પક્ષનું જોઈએ અને અમારા પક્ષ તરફથી ચૂંટણી લડજે. એટલે તું સરપંચમાં ચૂંટાઈ ગયો એટલે તારા બધાય કામ થાય એની જવાબદારી મારી.
જીગર, તું ભણેલો ગણેલો છો એટલે મારે તો બહુ તને કાંઈ કહેવાય નહીં, પણ તને તો ખબર છે, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત અને જિલ્લામાં અને રાજ્યમાં અને ઠેઠ કેન્દ્ર લગી આપણી જ સરકાર છે. એટલે તું છૂટાઈ જાય એટલે બે ફિકરથી તું મારી પાસે આવી જઈએ, બધાય કામ તારા થાય. પણ એક તું અમારા પક્ષ તરફથી લડજે. અને હા, બીજું, ગમે ત્યારે ગમે એ વસ્તુની જરૂર પડે તો તું મને એક ફોન કરજે. પૈસાની જરૂર પડે કે માણસોની ગમે એની જરૂર પડે, તું મને એક ફોન કરજે એટલે તારી પાસે બધી વસ્તુ હાજર થઈ જાય. અને પૈસાની જરૂર હોય તોય બેફિકરથી બોલજે, પણ ચૂંટણી લડ અને આગળ વધ એ હું તને કહેવા આવ્યો છું. સારું હાલ, મારે હવે બહાર જવાનું છે એટલે હું જાઉં છું. આ વસ્તુ મગજમાં રાખજે એક.
સારું, આવજો કાકા. જોયું ને જીગર, કેમ હું તને નહોતો કહેતો કે તું એક વખત સરપંચ છૂટા એટલે તારે મોટા મોટા માથાની ઓળખાણ થાય? કેમ પણ આવ્યા ને આ કેન્દ્ર લેવલના મંત્રી છે હો, તને ખબર છે? આ તારી ઘેરે આવ્યા એટલે તારી કેટલી ઇજ્જત વધી, જોયું ને તે? ઘોઘડા, ઇજ્જત તો વધી પણ મને અંદરથી હવે બીક લાગવા માંડી, ટેન્શન માંડ્યું છે. આવા આવડા આવડા મોટા માણસો આવશે અને હું રહ્યો સીધો સાધો નોકરી વાળો, અને આ સરપંચનું છૂટાઈ જાય તો આવા બધા મોટા મોટા રાજકારણીઓ ઘેરે આવશે, એની મને ઉપાધિ થવા માંડી, ટેન્શન થવા માંડ્યું છે. જીગર, બીક બીક રાખવાની ન હોય. તું હવે જે મીટિંગ છે ને એની તૈયારી કર, ભાષણ એવું તૈયાર કર કે ગામના કાન પકડી જાય. બીજું તું ટેન્શન લેમાં, બીજી કોઈ ઉપાધિ કરમાં. હવે તું છે ને ભાષણ કઈ રીતનું બોલવું એ તું ગમે ત્યાં ચર્ચ માર અને લખી લે અને પાકું કરી લે. ભાષણ સટાકેદાર હોવું જોઈએ. સારું હાલ, હવે મળશું પછી. બધાને વાતો આવડે, ટેન્શન લેમાં ટેન્શન લેમાં, પણ કેટલું મારા મગજમાં ટેન્શન આવે મને ખબર હોય. આ રાજકારણમાં નહોતો ત્યાંથી મને ઢેવડો, પણ કાંઈ નહીં, હવે જે થાય એ લડી લેવું છે. હેલો દોસ્તો, કેમ છો? મજામાં? હું તમારો જીગર. દોસ્તો, વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો અને બને એટલો લોકોને શેર કરજો, અને હા, નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો. મિત્રો, વિડીયો સારો લાગે તો કોમેન્ટમાં જરૂર કહેજો કેવો વિડીયો લાગ્યો. મળીએ હવે આગળના વિડીયોમાં. આગળના વિડીયોમાં પણ તમને હું જે મીટિંગ લેવાની છે એ વિશે હું તમને બતાવીશ, તો વિડીયો સારો લાગે તો કમેન્ટમાં જરૂર કહેજો. અને હા, જરૂરથી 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 નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આવજો બધા, મળીએ હવે આગળના વિડીયોમાં.